જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Bhavika આપનું સ્વાગત કરું છું હરિદર્શન ચેનલમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું ધરો આઠમની વાર્તા. તો ચાલો શરૂઆત કરીએ આજની કથા વાર્તાની. ભાદરવા સુદ આઠમની ધરો આઠમ કહે છે. એ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે, આખો દિવસ ટાળું જમવામાં આવે છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ ને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતા કરતા ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ. ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુ તો છણકો કરીને દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય છે અને હું ઘરે રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવડાવી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાઢતી જાય છે. એમ કરતા કરતા સાંજ પડી. સાસુને વહુએ ઘાસના ભારા બાંધી માથા ચડાવી ઘેર આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યો ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ એ તો આ ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરો માને વિનંતી કરવા લાગી. સાસુ વહુ દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવાનું છોડી દઈને દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતને કારણે ઘર ખોયું. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનારને અને સાંભળનાર સૌને વહુની માફક વ્રત ફળજો. જય ધરોમાં.
આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે હરિદર્શન ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.